અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ દ્વારા માંડવા ટોલ પ્લાઝા નજીકથી એક ટ્રકમાંથી વિદેશી દારૂનો વિપુલ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે સુરતથી ભરૂચ તરફ જઈ રહેલી શંકાસ્પદ ટ્રકને અટકાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી, જે દરમિયાન આ ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ થયો હતો. આ સફળ કાર્યવાહીથી દારૂની હેરાફેરીના મોટા ષડયંત્રને નિષ્ફળ બનાવાયું છે. પોલીસની તપાસ દરમિયાન ટ્રકમાં પ્લાસ્ટિકની થેલીઓની પાછળ અત્યંત ચાલાકીપૂર્વક બનાવવામાં આવેલા એક ગુપ્ત ચોરખાનામાંથી વિદેશી દારૂની કુલ છવ્વીસ હજાર એકસો બોતેર બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલા દારૂના જથ્થાની કિંમત અંદાજે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડ આંકવામાં આવી છે. પોલીસે દારૂ ઉપરાંત ટ્રક અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા એક પોઈન્ટ એકાવન કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઘટના બાદ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે અને આ ગેરકાયદેસર હેરાફેરીના મૂળ સુધી પહોંચવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચ જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે પોલીસ સતર્ક બની છે અને આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા માટે સઘન વાહન તપાસ અને નાકાબંધી જેવી કાર્યવાહી વધુ કડક બનાવવામાં આવી છે.